મુંબઈના ધારાવીમાં ગેરકાયદે મસ્જિદ પર બીએમસી ની કાર્યવાહી તણાવ ફેલાયો છે બીએમસી ની ટીમ મુંબઈના ધારાવીમાં મહેબુબે સુબાનિયા મસ્જિદ ના ગેરકાયદે ભાગ તોડવા માટે પહોંચી હતી પરંતુ ભીડે હંગામો મચાવ્યો હતો લોકો રસ્તા પર બેસીને વિરોધ કરી રહ્યા છે કાર્યવાહી કરવા પહોંચેલા પાલિકાના વાહનની સાથે અન્ય કેટલાક વાહનોમાં પણ તોડફોડ કરવામાં આવી હતી સ્થિતિને જોતા મોટી સંખ્યામાં પોલીસ કર્મીઓ સ્થળ પર તૈનાત કરવામાં આવ્યા છે ધારા વીમા સ્થિતિ હજુ પણ તણાવ ભરી છે બીએમસીના અધિકારીઓ સાથે પોલીસ અધિકારીઓ મુસ્લિમ સમુદાયના નેતાઓ સાથે આ મામલે ચર્ચા કરી રહ્યા છે ખરેખર મુંબઈના ધારા વીમા ફૂટ રોડ પર આવેલી પચીસ વર્ષ જૂની સુભાનિયા મસ્જિદને બીએમસી દ્વારા ગેરકાયદે જાહેર કરવામાં આવી હતી અને એને આજે જ તોડી પાડવાની હતી બીએમસી અધિકારીઓની કાર્યવાહી પહેલા જ ગઈકાલે રાત્રે મુસ્લિમ સમુદાયના લોકો રસ્તા પર ઉતર્યા હતા અને આખો રસ્તો બ્લોક કરી દીધો મુસ્લિમ સમુદાયના લોકોનું કહેવું છે કે આ મસ્જિદ ઘણી જૂની છે તેમણે મુખ્યમંત્રીને આપેલા પત્રમાં લખ્યું છે કે મુંબઈ મહાનગરપાલિકાએ ધારાવીમાં હિમાલયા હોટલ પાસે આવેલી મહેબૂબે સુબાનિયા આ મસ્જિદને તોડી પાડવા માટે નોટિસ મોકલી છે આ મસ્જિદ ઘણા વર્ષોથી અસ્તિત્વમાં છે

भावनाएं उस मस्जिद से जुड़ी हुई हैं। आज वो ढांचा नहीं है पूरी मस्जिद की शक्ल तैयार किया हुआ है और आज आप कहते हैं कि उस मस्जिद को हम लोग ढा देंगे ये मेरी मेरी भावनाओं के साथ मस्जिद तो इसीलिए हम बोलते हैं कि डी लागू है डी में सारे लोगों को कहीं ना कहीं कुछ ना कुछ मिलने वाला है सारे डेमोलिश होगा धारा भी खुद एक इलीगल है छह फुट का यहाँ नहीं यहाँ बारह बारह चौदह चौदह फुट की हाइट है बारा, बारा, आप एक मस्जिद को ही क्यों टारगेट कर रहे हो यहाँ मस्जिद को टारगेट करके लोगों के लोगों की भावनाओं को क्यों कर रहे हो मस्जिद यहाँ तो धार्मिक स्तर है धार्मिक स्तर से लोगों की भावनाएं जुड़ी हुई है आज आप आपके तो पचास साल पब्लिक जो देख रहे हो ये अपने संविधानिक हक मांग रहे हैं कि हम शांतिपूर्वक यहाँ पे बैठे हैं कि हमको ढांचे से नहीं हमको मस्जिद से लेना है आज जो ढांचा मस्जिद की शक्ल ले चुका है उस मस्जिद के ऊपर कोई आँच नहीं आनी चाहिए इतना ही मेरा आप को उनका बोलना है